જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રત વિશે જાણીશું. વ્રતનું શું મહત્વ છે, તેની પૂજા કેવી રીતે કરવી, પૂજામાં કઈ સામગ્રી લેવી તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત જો આ વિડીયોમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ તો ભારત એ સંસ્કૃતિનો દેશ છે અને અહીં તહેવારોનું અલગ મહત્ત્વ છે. ભારતીય નારી માટે પતિ પરમેશ્વર બરાબર છે. પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તે દરેક ઉપવાસ કરે છે. બધા જ તહેવારોમાં ભારતીય નારી માટે એક મહત્ત્વનો તહેવાર છે. વટ સાવિત્રી વ્રતમાં વડ અને સાવિત્રી બંનેનું વિશેષ મહત્ત્વ છે. પીપળાની જેમ વડના ઝાડનું પણ વિશેષ મહત્ત્વ છે. એવું કહેવાય છે કે વડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ હોય છે, એટલે આની નીચે બેસીને વ્રત પૂજન કરવાથી કે કથા સાંભળવાથી મનોકામના પૂરી થાય છે. વડ વૃક્ષનું પૂજન અને સાવિત્રી સત્યવાનની કથાનું સ્મરણ કરવાના વિધાનને કારણે આ વ્રત વડ સાવિત્રીના નામથી પ્રસિદ્ધ થયું. આ વ્રત ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ જ કરે છે અને આ દિવસે વડનું પૂજન કરવામાં આવે છે. આ વ્રતની સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી રહેવાની મંગલ કામના સાથે કરે છે. વટ સાવિત્રી વ્રત સૌભાગ્ય આપનારું, પતિના આયુષ્યની કામના કરનારું વ્રત છે. ચાલો જાણીએ કે વટ સાવિત્રી વ્રતની પૂજા કેવી રીતે કરવી જોઈએ. તો આ પૂજા કરનારી સ્ત્રીઓ સૌપ્રથમ પૂજાવાળા દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન કરીને શુદ્ધ થઈ જાય છે અને ત્યારબાદ નવા વસ્ત્રો અને આભૂષણો ધારણ કરે છે. બધી સ્ત્રીઓ આ દિવસે ત્રણ દિવસ પહેલાં ઉપવાસ કરે છે, પણ અમુક લોકો ફક્ત વટ સાવિત્રી વ્રતના દિવસે જ ઉપવાસ કરે છે અને પૂજા પછી ભોજન ગ્રહણ કરે છે. આ પૂજા વટવૃક્ષની નીચે થાય છે, તેથી વૃક્ષ નીચે એક સ્થાનને સારી રીતે સાફ કરીને ત્યાં બધી જરૂરી પૂજા સામગ્રીઓ મૂકવી જોઈએ. ત્યારબાદ સત્યવાન અને સાવિત્રીની મૂર્તિઓ કાઢીને તેને પણ વટવૃક્ષની જડમાં સ્થાપિત કરવી જોઈએ અને આ મૂર્તિઓને લાલ વસ્ત્ર પહેરાવવા જોઈએ. એક વાંસની ટુકડી લેવી જોઈએ અને તેમાં સાત પ્રકારના અનાજ મૂકવા જોઈએ, જેને કપડાના બે ટુકડાથી ઢાંકી દેવા જોઈએ. એક બીજી વાંસની ટોકરીમાં દેવી સાવિત્રીની પ્રતિમા મૂકવી જોઈએ અને સાથે જ ધૂપ, દીપ, કુમકુમ, ચોખા, કંકુ વગેરે પૂજાની સામગ્રી પણ મૂકવી જોઈએ. હવે વડના વૃક્ષમાં પાણી ચઢાવીને કુમકુમ ચોખા ચઢાવો અને સાથે જ દેવી સાવિત્રીની પૂજા પણ કરવી જોઈએ. ત્યારબાદ વાંસથી બનેલા પંખાથી સત્યવાન અને સાવિત્રીની મૂર્તિને હવા કરો. સ્ત્રીઓ વૃક્ષના એક પાનને વાળમાં પણ લગાવે છે. તો આ પૂજનમાં ચોવીસ વડફળ લોટ કે ગોળના અને ચોવીસ પૂડી તમારી પૂડી અને વટફળ ઝાડમાં ચઢાવે છે. પંખાથી વૃક્ષને હવા આપો અને સાવિત્રી માનો આશીર્વાદ લેવો જોઈએ, જેથી તમારા પતિને દીર્ઘાયુ પ્રાપ્ત થાય. કાચા સૂતને હાથમાં લઈને એ ઝાડની બાર પરિક્રમા કરે છે અને દરેક પરિક્રમા પર એક ચણા ઝાડમાં ચઢાવે છે. પરિક્રમા પૂરી થયા પછી સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળે છે. તેની પાછળ આ માન્યતા છે કે સત્યવાન જ્યારે મરણ અવસ્થામાં હતા ત્યારે સાવિત્રીને તેની કોઈ સૂગ નહોતી હતી, પણ જેમ જ યમરાજે સત્યવાનને પ્રાણ આપ્યા તે સમયે સત્યવાનને પણ પાણી પીવડાવીને સાવિત્રીએ પોતે વડના ઝાડના ફળ ખાઈને પાણી પીધું હતું. તેથી આ દિવસે મહિલાઓ તેમના અખંડ સુહાગ અને સુખી પરિણીત જીવન માટે વટ સાવિત્રી પૂર્ણિમા પર વડના ઝાડની પૂજા કરીને તેઓ આશીર્વાદ મેળવે છે. ત્યારબાદ કથા સમાપ્ત થયા પછી કથા સાંભળનાર પંડિતને સામર્થ્ય મુજબ દક્ષિણા આપવી જોઈએ. ત્યારબાદ બ્રાહ્મણ અને ગરીબોને દાન પણ કરવું જોઈએ. ચણા અને ગોળનો પ્રસાદ સૌને વહેંચવો જોઈએ. ઘરે આવીને બધા જ વડીલોને પગે પડીને સદા સુહાગન રહેવાનો આશીર્વાદ પણ મેળવવો જોઈએ. ચાલો જાણીએ કે વટ સાવિત્રી વ્રતમાં પૂજા સામગ્રીમાં કઈ વસ્તુઓની જરૂર પડે. તો સત્યવાન અને સાવિત્રીની મૂર્તિ, કાચો લાલ દોરો, વાંસનો પંખો, ધૂપ, કોળિયું, ફળ, ચણા, રોલી, લાલ કાપડ, સિંદૂર, જળનો લોટો, કંકુ, અગરબત્તી, પુષ્પ, કાચું દૂધ, ખાંડ, શુદ્ધ ઘી, દહીં, મહેંદી, મીઠાઈ, ચોખા, માટી, કપાસ, નાળાછડી, પાન, કપૂર, ઘઉં, હળદર, મધ અને દક્ષિણા માટે પૈસા. આટલી સામગ્રીની વસ્તુની જરૂર પડે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.